મહુવા ગાંધીબાગમાં યુવાનો ઉપર છરી વડે હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો મહુવા શહેરમાં રહેતા સમીરભાઈ ચૌહાણ નામના ઈસમ મહુવા ગાંધીબાગ બગીયાથી અંદર બેઠા હતા તે દરમિયાન કોઈ અજણ્યા બે ઈસમો દ્વારા તેમના પર છરી અને પાઇપ વડે જીવલેણ હુમલો કરી માથા અને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી નાસી છૂટ્યા હતા જય ઇજાગ્રસ્ત સમીરભાઈના જણાવ્યા મુજબ તે બંનેમાંથી કોઈ પણ ઈસમને ઓળખતા ન હતા તે બંને ઈસમો અચાનક પાઇપ અને છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો